સાથે સાથે જ્યારે આમાં પરિસ્થિતિ એવી છે કે જે સિઝનમાં જે ખાતરની જરૂરિયાત હોય એ ખાતર સરકાર આપે તો કોઈ ખેડૂતોને કંઈ વાંધો થતો નથી પણ જ્યારે પોટાશ જરૂર રૂપના આવે તો પોટાશ સાથે યુરિયા સાથે પોટાશ આપે તો શું કરવાનું અમુક એ અમુક એરિયાની અંદર જે ખાતરની ડિમાન્ડ હોય એ દિશા તરફ દાખલા તરીકે અત્યારે પનસકાંઠાની અંદર પાકનું વાવેતર બટાકાનું ઉત્પાદનની સિઝન હજુ વાળ છે તો એ એ ત્યાં અત્યારે બીજું અન્ય ખાતર આપે તો ખેડૂતનો શું અત્યારે શું ફાયદો પડી લેતી હોય છે એટલે સરકાર શ્રીને સરકાર વિક્રેતા કંપનીઓ છે એની ઉપર કડક નિયંત્રણ લાદીને ખેડૂત જે માંગે દેવું જોઈએ એક વસ્તુ એનાથી આગળ વિચારવા હેઠળ છે મધ્યપ્રદેશ સરકારે પણ એ દિશા તરફ વિચારમાં હાથ ધરી છે કે જો તમે ગેસનો બાટલો ઘરે આપતા હોય તો ખેતર ઉપર ખેડૂતને ખાતર શા માટેની ખેડૂતને પણ પોતાના ઘર સુધી ખાતર પ્રોવાઇડ કરો તો તમારું આ કાળા બજાર ઓટોમેટિક બંધ થઈ જશે. મધ્યપ્રદેશ સરકારે આ દિશા તરફ વિચાર કર્યો છે. મેં ગઈકાલે પણ માનનીય પ્રધાનમંત્રી શ્રીના વાત મૂકી હતી કે ભાઈ આપણે ગુજરાત સરકારે પણ આ દિશા તરફ ખાતર વિક્રેતા કંપનીઓ અને મંડળીઓને આ દિશા તરફ વિચારતા કરવા જોઈએ કે ખાતર સીધું એના ઘરે દેવા જાય. લાંબી લાઈનમાં સેના માટે ઉપર ખેતી કરવાનો સમય ફિક્સ છે, ખાતરનો વપરાશ ફિક્સ છે તો શા માટે ખેડૂતને લાઈનમાં ઉભા રહેવું પડે? કેમ આપણે આંતરુ આયોજન કરતા નથી? ક્યાંક અત્યારે હમણાં છેલ્લે અમરેલી જેવા અને બીજા જિલ્લાઓની અંદર ખાતર વિક્રેતા ઉપર સરકાર શ્રી દ્વારા એક્શન લેવામાં આવ્યા અને કેટલાક લાયસન્સો પણ રદ કરવામાં આવ્યા એ બાબત આવકાર્યદાયક છે પરંતુ આ સિઝનથી પહેલા કરવાના વિષયો હતા એ અત્યારે કર્યા છે જેથી અત્યારે ખાતરની શોર્ટેજ ઉભી થઈ ગઈ છે જ્યારે બિન સિઝન બિન ખેતીની સિઝન આઉટ હોય એ ત્યારે તમે પગલાં લઈને એનું નિયંત્રણ કરો તો એ આવકારદાયક બાબત છે પણ અત્યારે ખેડૂતને ખાતરની જરૂરિયાત છે અને અત્યારે તમે આવા પગલાં લેશો તો ખેડૂત ક્યાં જશે આ લાંબી લાઈનો લાગવાનું એક કારણ એ પણ છે તો એની અંદર પણ ઝડપથી સુધારો આવે અને ખેડૂતને ખાતર મળે ખેડૂતનો પ્રોફિટ એક ફિક્સ છે એને મોડ દસ પંદર ટકા પ્રોફિટ થતો હોય છે હવે જયારે એનું ઉત્પાદન ઘટશે ખાતર નહીં મળવાના અભાવે તો એનું નુકસાન પણ સર્વે થતું હોતું નથી એટલે જયારે એના સમયસરના ઇનપુટ્સ મળવા જોઈએ અત્યારે વીજ કંપનીમાં પણ એવો એક વિષય હમણાં જ ગઈકાલે ધ્યાનમાં આવે છે કે મહીસાગર જિલ્લાની અંદર પણ ક્યાંક વરસાદ ખેંચવાથી જ્યાં ડાંગર પકડતા ખેડૂતોની ડિમાન્ડ છે કે ભાઈ દસ કલાક વીજળી મળે તો એ દિશા તરફ પણ સરકારે વિચારવું જોઈએ દસ કલાક વીજળી ના મળવાથી અથવા પાણી ઓછું

એ ખાતર મેળવવાની પણ ખૂબ અનિયમિતતા વર્તમાન સમયની અંદર ધ્યાને આવી છે ખાતર કંપનીઓ દ્વારા ખાતરની સાથે સાથે બીજું ખાતર પણ ખેડૂતોને અપાવતું હોય છે જે ખેડૂતો માટે બિલકુલ બિનઉપયોગી હોતું હોય છે એમ છતાં પણ જ્યારે ખેડૂતો ખાતર લેવું હોય ત્યારે એને મજબૂરી વર્ષ આ ખાતર લેવું પડે છે વર્તમાન ભૂતકાળની અંદર વિધાનસભાની અંદર પણ રાજ્યના કૃષિમંત્રી શ્રી એ ખાતર સાથે અન્ય ખાતર નહીં અપાય એની માહેદરી આપી હતી વર્તમાનમાં પણ કેન્દ્ર સરકારના કેન્દ્ર કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહે પણ લોકસભાની અંદર પણ ખાતરી આપી છે કે ભાઈ ખાતરની સાથે બીજું અન્ય ખાતર નહીં અપાય પરંતુ આ એની મનમાની ચલાવી રહી છે અને હજુ પણ ખાતરની સાથે અન્ય ખાતરો આપી રહ્યા છે એ ખૂબ જ નિંદનીય બાબત છે અને વખોડવાલાયક બાબત છે

સરકારે પૂરું પાડવું અને ખેડૂતને મળવું એ ખેડૂતનો હક છે એ હક ના છીણ હોય એ બાબતે વારંવાર સરકાર રજૂઆત કરી છે પણ એનું નક્કર પરિણામ હજુ આવ્યું નથી સરકાર જે સબસીડાઈઝ ખાતર આપી રહી છે એ ખાતરના કાળા બજાર પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે ભૂતકાળની અંદર પણ સરકારને ધ્યાને દોર્યું હતું કે કચ્છ હોય મહેસાણા હોય ત્યાં આવી રીતના ખાતરો પકડાયા ખેડૂતો દ્વારા પકડાવાયા હતા અને કાયદાની ચુંગાલ ક્યાંક આવા તત્વો બહાર પણ નીકળી ગયા છે તો આપણા માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે આ બાબતે કડક કાયદો કાયદો બનાવે ને કડક કાર્યવાહી કરે જેથી ભેળ ભેળસેળયુક્ત ખાતરો ભેળસેળયુક્ત દવાઓ પણ બજારની અંદર જે ખેડૂતો એનો ભોગ બની રહ્યા છે ભોગ બનતા અટકે સરકારને જો આ બાબતે આગામી સમયની અંદર આ બાબતે કોઈ એક્શન પ્લાન નહીં લે તો હવે ખેડૂતો કંટાળ્યા છે અને ના છૂટે ખેડૂતો રોડ ઉપર આવશે એટલે આપણા માધ્યમથી સરકારશ્રીને

આપણે જે ગુજરાતની અંદર અને અન્ય રાજ્યોની અંદર પણ જે કેન્સર જેવા ભયંકર રોગો પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતરોના વપરાશથી જે થયા છે એની અંદર પણ કંટ્રોલ આવે જ્યાં સુધી અમે હર હંમેશ કહીએ છીએ કે જ્યાં સુધી સરકાર અને સમાજ બંને જ્યાં સુધી ખેડૂતોની વારે નહીં આવે ત્યાં સુધી ખેડૂતોનો ઉદ્ધાર થશે નહીં

છે ખેડૂત એ જગતનો તાત છે તો જગતના તાત ની વારે આવું એ સરકાર અને સમાજ બંનેની ફરજ છે એટલે ફરી આપણા માધ્યમથી સમાજ અને સરકારને વિનંતી કરીએ છીએ કે ખેડૂતોની વારે આવે આપણે આપણને સાથે આપે છે ખેડૂત હજુ એ વાતને સ્વીકારી શકતો નથી એને ક્યાંક એને છાંટવાની પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે એને કોસ્ટ મોંઘી પડે છે તો ક્યાં ડ્રોન દીદી નામની યોજના પણ સરકાર ચલાવી રહી છે અત્યારે અત્યારે આવશ્યકતા છે યુરિયા છટકા યુરિયા નો છટકાવ કરવાની પણ અત્યારે આવશ્યકતા છે તો ડ્રોન દીધી યોજનાના અંતર્ગત સામૂહિક છટકાવ કરવાની પ્રક્રિયા કેમ અત્યારે હાથ ધરાતી નથી એ દિશા તરફ વિચાર કરીશું તો ઓટોમેટિક ખાતરની લાઈન ઓછી થશે એટલે યોગ્ય સંકલન યોગ્ય ટાઈમે યોગ્ય નિર્ણય લેવાનો અભાવ અત્યારે દેખાઈ રહેતો હોય એવું લાગે છે એ એ વાત સાથે હું ચોક્કસ સંમત છું કે જ્યાં સુધી સરકારી મંડળીને મળેલું ખાતર

યુરિયા ખાતર અને ડીએપી ખાતર સરકારે એને કંટ્રોલમાં મૂક્યું છે બાકીના ખાતરો એમબીએસ પોલિસી બે હજાર દસ જે તે વખતની સરકાર કોંગ્રેસની સરકાર હતી એ વખતે બની હતી એની અંદર પોટાશ અને જે ફોસ્ફરસ છે એ જ્યારે બજાર ભાવ એનો વધતો હોય છે તો એ બજાર ભાવ કંપની એના પ્રોફિટના આધાર પર વધારતી હોય છે એનું આ પરિણામ છે અને અત્યારે જે એનપીકે

ક્યાંક હવે રોડ ઉપર આવવાનો પ્રિય આગામી સમયની અંદર આવ્યો છે ક્યાંક તાલુકા કક્ષાએ ક્યાંક જિલ્લા કક્ષાએ ક્યાંક કોઈના કોઈ કાર્યક્રમો જો આ સરકાર અને તંત્ર નહીં જાગે આ કંપનીઓ જો આ ભાવ વધારો પાછો નહીં ખેંચે આના અંતે કોઈ પોલિસી નહીં બને તો કિસાન સંઘ એની જે રીતિનીતિ પ્રમાણેના કાર્યક્રમો આપશે